ના પહાડ વચ્ચે બેઠો છું અને તમારા માટે ઘરેથી કામ કરવા માંગતી એક બેન માટે, એક દીકરી માટે કે કોઈ એક યુવક માટે એક સરસ મજાનો અદ્ભુત ધંધો લઈને આવ્યો છું. પચીસ હજાર રૂપિયાથી શરૂ કરી શકો છો તમારો કપડાનો બિઝનેસ. એની તમામ વિગત હું આગળ તમને કહેવા જઈ રહ્યો છું. અજમેરા ફેશનની અંદર હું છું. અહીંયા તમે એક વખત વિઝિટ કરવા આવવાનું છે. તમામ ડિટેલ તમારા ઘર સુધી માલ પહોંચી જશે અને માત્ર પચીસ હજારના રોકાણની અંદર એક એક sadi, એક એક ડિટેલ તમે આગળ વિડીયોમાં જોશો કે સો રૂપિયાની sadi, આ મારી પાછળ છે નવ્વાણું રૂપિયાની sadi છે, આ બસો રૂપિયામાં વેચો, સો રૂપિયાનો તમને નફો થશે. એટલે આપણો યુવક, એક gujarati યુવતી કે બેન, આપણી દીકરીઓ ધંધો કરતી થાય એના માટે અજમેરા ફેશનની આ જોરદાર પહેલ છે. તો આખો વિડીયો જુઓ અને ડિટેલમાં સમજો કે કઈ રીતે તમે તમારા સપનાની દુકાન શરૂ કરી શકો છો. મિત્રો, હું છું અજમેરા ફેશનની અંદર ને મારી સાથે છે પ્રિયંકાબેન. સૌથી પહેલાં અહીંયા એન્ટર થયો ને ત્યારે મને સીધો પ્રશ્ન એ છે કે મને ટૂંકમાં સમજાવી દો કે આટલી સસ્તામાં કેમ મળે છે, કેટલું સસ્તું મળે છે ને કઈ રીતે બિઝનેસ લોકો કરતા હોય છે અહીંયા આવીને.
તો ફર્સ્ટ ઓફ ઓલ હું કલેક્શન બતાવવા પહેલાં હું તમને મારો ઇન્ટ્રો આપવા માંગીશ કે હું પ્રિયંકા છું અજમેરા ફેશનથી. ને અજમેરા ફેશન એક મેન્યુફેક્ચરિંગ કંપની છે જે રિટેલર અને હોલસેલરને સેમ રેન્જમાં કલેક્શન આપે છે.
હમ
બધાથી મેઇન વસ્તુ એ છે કે અહીંયા ફક્ત એક વસ્તુની મેન્યુફેક્ચરિંગ નથી થતી. Sari, kurtis, kidswear, menswear, વુમન્સવેરની A to Z variety તમને અહીંયા મળશે.
હમ
તમે ઓનલાઈન જોડાઈ શકો છો, ઓફલાઈન અહીંયા આવીને વિઝિટિંગ કરી શકો છો. આપણું પ્રોપર એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઇન શોર્ટ, આ અજમેરા ફેશન surat સિટીની અંદર છે.
જોરદાર ભાવ છે પ્રિયંકાબેન. મેં અત્યાર સુધી સાંભળ્યું હતું કે આ રીતનું હોય છે, પણ તમે અત્યારે જે ડિસ્ક્રાઇબ કરો છો, આઈ એમ એક્સાઇટેડ કે હવે આપણે બધું ડિટેલમાં જોવું છે, આ દરેક સેગમેન્ટને ડિટેલમાં જોવા છે.
ચાલો તો જઈએ પછી.
યસ, તો અત્યારે આપણે કયા સેગમેન્ટમાં છીએ અત્યારે?
અત્યારે આપણું ફર્સ્ટ સેગમેન્ટ છે જ્યાં આપણે કીધેલું પિસ્તાલીસ રૂપિયાથી સાડીઓ સ્ટાર્ટ થઈ જાય છે.
હમ હમ
ત્યાં હવે પિસ્તાલીસ રૂપિયાથી તો સ્ટાર્ટ થાય છે. બીજી જે રીતના કે આપણી પાસે રેન્જ રહેશે, આપણે નવ્વાણું રૂપિયાથી sadi મળી જાય છે,
હમ માત્ર નવ્વાણું રૂપિયાની અંદર.
માત્ર નવ્વાણું રૂપિયા
મિત્રો, આ માત્ર નવ્વાણું રૂપિયાની અંદર આ sadi મળે છે. એક સાડીનો ભાવ છે.
આ પર પીસ. આવા દસ પીસ આવશે જેની કિંમત સેમ છે. બટ ખાસ વસ્તુ એ છે ને આની અંદર કે આ બધા સેમ્પલ્સ અલગ અલગ છે. જો અલગ અલગ પ્રિન્ટ છે, અલગ અલગ ડિઝાઇન છે, તો આ એક વધારે બેનિફિટ આપે ને આ કલેક્શન વધારે કરીને ફેરીવાલા લઈ જાય કે કોઈ મહિલા છે જેને ઘરેથી શરૂઆત કરવી છે, નાનું અમથું ગામડું છે જ્યાં રેન્જ બહુ ઓછી ચાલતી હોય, તેમની માટે આ નવ્વાણું રૂપિયાવાળું સેમ્પલ છે જે આરામથી વધારે પ્રાઇસમાં વેચી શકે છે,
ઓકે, ઘરેથી હમ નવ્વાણું રૂપિયાવાળી sadi બસો રૂપિયામાં વેચી શકે.
આરામથી વેચી શકે જો એમના એરિયા એ ટાઈપના હોય તો.
દસ અલગ અલગ વેરિએશન વાળી તમને sadi મળશે. ખાલી નવ્વાણું રૂપિયાની sadi છે. મિનિમમ તમે બસો રૂપિયાની અંદર વેચો તોય નફો તમારે તમારી રીતે ગણી લેવાનો.
અને આની અંદર શા માટે આટલું બધું બેનિફિટ થશે એ પણ હું તમને જણાવી દઈશ, કારણ કે આ બધા જેટલા પણ પ્રોડક્ટ્સ તમે જુઓ છો જગ્યા જગ્યાએ બધા આપણા મેન્યુફેક્ચરિંગ છે, આપણી પોતાની ફેક્ટરીમાં બને છે.
હમ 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 આપણે બનાવેલું છે મિત્રો.
હા,
આની અંદર કોઈ એવો એવો માલ એવો છે કે જેના લીધે સસ્તું છે એવું નથી, મોટા પાયે મેન્યુફેક્ચરિંગ થાય છે, પોતે ઉત્પાદન કરે છે, એટલા માટે આટલું સસ્તામાં પડે છે.
એટલે વચ્ચે સેકન્ડ પાર્ટી કોઈ નથી. તમે એક રિટેલર છો તો પણ તમે અમે તમને કપડું આપશું, મોટા હોલસેલર છો તો એ આપશું, નાના વેપારી મોટા વેપારીને બેયને આપણે સેમ આપીએ છીએ.
હમ સૌથી મોટો મુદ્દો આ છે કે નાનો વેપારી છે કે મોટો વેપારી છે, તમામને અહીંથી માલ મળશે, એટલા માટે તમને સસ્તું પડે છે.
અને હા, અને આ રીતના તમે જુઓ છો જેટલા પણ આપણા લાઈક સેલ્સમેન છે એ બધા આ રીતના સમજાય છે.
હા.
કોઈ પણ કસ્ટમર અહીંયા આવે છે જેમને સમજણ નથી કાપડ વિશે કે ઓલરેડી દુકાન છે તેમને વધારે કરીને માહિતી આપીએ છીએ.
હમ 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 હમ
એ રીતના આપણે અલગ અલગ સ્ટેટથી બધા કસ્ટમર આવતા હોય,
અલગ અલગ સ્ટેટથી આવતા કસ્ટમરને ડિટેલમાં સમજાવવામાં આવે છે અહીંયા.
એકદમ ડિટેલમાં.
અને ફર્સ્ટ ટાઈમર્સ કોઈ સપોઝ પહેલી વખત પોતાનો ધંધો કરવા માંગે છે, એ અહીંયા આવે તો એને કઈ રીતે સમજાવવામાં આવે છે એ મિત્રોને જણાવો.
હમ જો અગર તમે લાઈક હમણાં વિડીયો જોઈ રહ્યા છો, તમે હજુ ઘણા બધા પ્રોડક્ટ્સ જોશો અમારા, ને હું તો કહીશ કે જો તમારે બિઝનેસનું સ્ટાર્ટઅપ પણ કરવું છે, જો દુકાન કરવી છે તો તમારે વધારે બજેટ લઈને ચાલવું પડશે. બટ જો તમે એક મહિલા છો ને ઘરેથી બેસીને બિઝનેસ કરવા માંગો છો, પણ તમે કહો છો તમારી પાસે વધારે પૈસા નથી, કંઈ વાંધો નહીં, આપણે પચીસથી ત્રીસ હજારથી પણ આપણે માલ આપીએ છીએ.
હમ હમ હમ
પચીસ ત્રીસ હજારનો મોબાઈલ લેવા કરતાં તમે અહીંયા ઇન્વેસ્ટ કરો ને. આ જુઓ ક્વોલિટી તમને બતાવી દઉં, અહીંયા તમને છે ને આખી માહિતી આપવામાં આવશે.
બહુ સાચી વાત છે.
હવે તમે જસ્ટ એક્ઝામ્પલ છે, તમે મારી સામે ઊભા છો, હું અહીંયા સેલ્સમેન છું, સેલ્સ ગર્લ છું, તમને સમજાઈશ, તમને ખબર નથી આ કાપડ કયું છે, કઈ રીતના વેચાય, હું તમને જણાવી દઈશ.
હમ
આ જોર્જેટ મટીરિયલ છે, આની અંદર લેસ બોર્ડરનું કામ કર્યું છે, કારણ કે કેવું કહેવાય ને, કસ્ટમરને આપણે માહિતી આપીએ તો એને વધારે ઉત્સાહ થાય લેવાનો.
હમ અને એ માહિતીના ઉપયોગથી એ એના કસ્ટમરને સમજાવી શકશે, વધારે સારી રીતે સમજાવી શકશે.
હા, એ વસ્તુ મેઇન છે. તો આ રીતના તમને અહીંયા અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન આપશે. એવું પણ નહીં કે તમને ડાયરેક્ટ જોર જબરદસ્તી કરશે કે તમે આટલા જ પ્રોડક્ટ કેમ લીધા, તમે વધારે લ્યો.
હમ મિત્રો, તમે અહીંયા આવશો, લઈ જ લેવું એવું કોઈ દબાણ નથી, તમને ડિટેલમાં અલગ અલગ સેગમેન્ટ દેખાડશે. પ્રિયંકાબેન, અત્યારે આ કયું સેગમેન્ટ છે? આ આ કઈ પ્રકારની સાડીઓ હશે?
હવે આ આપણી પ્રિન્ટેડ આવશે, જે માર્કેટમાં છસો, સાતસો, આઠસો સુધીમાં વેચાય, એ સાડી અહીંયા ત્રણસો રૂપિયાના ભાવે તમને મળી જશે.
હમ હમ ત્રણસો વિથ પેકેજિંગ, આવું પેકેજિંગ છે
હા, વિથ પેકેજિંગ. અને આટલું જ નહીં દર્શકો, ખાલી ચાર પીસના જ સેટ આવશે અને ચારથી વધારે નથી આપણી પાસે. તમે જોઈ શકો છો ચારેય અલગ અલગ પ્રીમિયમ ક્વોલિટીમાં છે, અલગ અલગ પ્રિન્ટ સાથે છે ને નોર્મલ વસ્તુ છે.
અલગ અલગ. હમ હમ
કોઈ પણ કસ્ટમરને તમે આવી પેકિંગ આપશો જ તો એનો ભાવ તમારે તમારી રીતના વધારી શકો છો.
એક્ઝેક્ટલી.
બાકી સાડી તમે જોઈ લો, એકદમ કમ્પ્લીટ રહેશે, હેવી મટીરિયલ છે, અલગ અલગ ડિઝાઇન સાથે આવશે, લેસ બોર્ડર હેવી રહેશે. અને અમારા દરેક કેટલોગનું નામ છે, તમે જોઈ શકો છો રાજ મંદિર કરીને કેટલોગનું નામ છે, જેની અંદર આઠ પીસનો સેટ છે.
હમ
આ રેન્ડમ પીસ ઉચકો છે એનો સેટ છે. હવે આઠ પીસના સેટવાળી કેવી સાડી આવે એને કેટલોગ સાડી કહેવાય.
હમ ઓકે, આ જે છે, યસ.
આ જે દેખાય ને, આવી રહી અહીંયા આવો, આને કેટલોગ સાડી કહેવાય, જેની ડબલની પ્રાઇસ થઈ જશે અગિયારસો બારસો રૂપિયા.
હમ આ આ પડે આપણને અહીંથી જ ખરીદે એને કેટલામાં પડે આ sadi?
એ રીતના. આ સાડીની સ્ટાર્ટિંગ પ્રાઇસ જોવા જઈએ તો આપણે ચારસો રૂપિયા છે.
ચારસો રૂપિયા, આરામથી બારસો રૂપિયામાં વેચી શકે.
આ મેં કીધું ને, ડબલના ભાવમાં વેચી શકો છો, તમારી ઈચ્છા અનુસાર તમે માર્જિન લઈ શકો છો.
હમ મિત્રો, તમે જોઈ શકો છો આટલું સરસ પેકેજિંગ અને અંદર જે વેરિએશન દેખાડ્યું છે સાડીના કલર્સથી લઈ અને બધું આઠનું પેકેજિંગ છે. આ ચારસો વાળી sadi તમે આરામથી આઠ બારસો રૂપિયાની અંદર વેચી શકો છો. આ આ કઈ પ્રકારનું છે આ બેન?
આ આપણે લૂઝ પેકિંગમાં આવશે, આ પણ ચાર પીસના સેટમાં આવશે.
ઓકે
બધાની અલગ અલગ પ્રાઇસ છે એ રીતના, એટલે મિક્સ કલેક્શન મૂક્યું છે.
ઓકે,
આપણા ગુજરાતીઓને કેવું હોય,
આ પિંક સરસ દેખાય છે, આ કયું સેગમેન્ટ છે?
આ આપણે સિલ્ક સાડીનું સેગમેન્ટ આવશે, પ્યોર સિલ્કની આવશે sadi, જે રીતના કે તમે જોઈ શકો છો બધી પેકિંગ અલગ અલગ છે.
યસ, હમ સ્પેશિયલી સિલ્ક ને આ પ્રકારનું બધા વેડિંગમાં કે પ્રસંગમાં પહેરતા હોય એ ટાઈપનું.
હા, એટલે હા, સિલ્કનું પણ આપણે કેવું છે, Gujarati taste, South Indian taste. હવે આ કાંજીવરમ જે તમે sadi જોઈ શકો છો, આ સ્પેશિયલી સાઉથ ટેસ્ટની sadi છે.
હમ હમ હમ
હવે આ બધી જે sadi છે એ મિક્સ છે, ઓલ સ્ટેટમાં ચાલે એવી.
હમ ઓકે,
અને પછી આ સાઈડ તમને જે રીતના કે આ બોક્સ પેકિંગ આપેલી છે, આ ડિજિટલ પ્રિન્ટમાં આવશે બોક્સ પેકિંગ, જે આ બોક્સ એની સાથે જ ઓલરેડી આપશે, જેની અંદર પટોળા છે, ડિજિટલ પ્રિન્ટ છે ને મિક્સમાં આવશે, તો એ વધારે બેનિફિટ છે.
હા હા, ઓકે. મતલબ જે સ્ટેટમાં જે વિસ્તારમાંથી તમે આવો છો ત્યાં કેવો ટ્રેન્ડ ચાલુ છે, કેવી સાડીઓ ત્યાં પસંદ કરે છે લોકો, એના ઉપર પણ તમે સ્ટડી કરી અને એ પ્રકારે ડિઝાઇનિંગ કરેલું છે.
હા હા, એ પ્રકારે કરીને. પ્લસ હવે નોર્મલ વસ્તુ છે, આપણે gujarati માણસ સાઉથમાં જશું તો એ લોકોને gujarati નથી સમજાવવાનું, આપણે બોલી બોલીને થાકી જશું પણ એમને કંઈ જ સમજ નહીં પડશે.
હમ હમ
તો એમનું પણ એવું છે કે ગુજરાતમાં આવશે તો કઈ રીતના પરચેસિંગ કરે, નોર્મલ વસ્તુ છે.
હમ
તેની માટે આપણી પાસે બેલ્સ સેલ્સ ટીમ છે, જે સાઉથ સાઉથની લાઈક લેંગ્વેજીસ છે, જેના કે કન્નડ છે, મલયાલમ છે, જે કેરલાના છે એ છે, એ રીતના આપણી પાસે ઓલ સ્ટેટના જેટલી પણ લેંગ્વેજ છે એ રીતના અમારી પાસે દસ પ્લસ લેંગ્વેજીસના સેલ્સ એક્ઝિક્યુટિવ છે.
હમ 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 મિત્રો, તમે ગમે તે રાજ્યમાંથી આવો છો, તમે સાઉથ ઇન્ડિયન બોલો છો કે પંજાબી બોલો છો કે અસમથી આવો છો, તો તમને ત્યાંની લેંગ્વેજમાં પણ તમારો ધંધો સમજાવવા માટે સેલ્સ એક્ઝિક્યુટિવ મળશે. એટલે તમારે એવું નથી કે ગુજરાતને સુરતમાં આવીને તમે ખરીદી કરો છો તો તમને એવું લાગશે કે તમે gujarati શીખવું પડશે કે ટ્રાન્સલેશન કરવું પડશે. એ લોકો એટલી સરસ સર્વિસ પ્રોવાઈડ કરે છે એમના તરફથી. અને જનરલી બેન, આ સિલ્કની સાડીઓ છે એ કેટલી રેન્જમાં અહીંયા આપણને વેચવા માટે મળતી હોય છે?
જો જેના કે પાંચસો રૂપિયા અમારી શરૂઆત છે. આપણી પાસે બે કાઉન્ટર છે, એક બહુ છેલ્લેની સાઈડ છે જ્યાં વિઝિટ કરશું ત્યાં ફક્ત એકસો દસ રૂપિયાથી મળે છે, એ રેપિયર સિલ્ક sadi.
હમ હમ સિલ્ક સિલ્ક, હા, ઓકે.
હા, આ ઓરિજિનલ સિલ્ક sadi, એટલે કે સિલ્ક જ છે ઇન the sense બે જણા, બટ થોડુંક કપડામાં ડિફરન્સ છે, કોટન લિનન મિક્સમાં આવી જશે સિલ્ક એ ટાઈપનું.
પણ એના કપડામાં ને એમાં ડિફરન્સ. ઓકે,
હવે અહીંયાની જે sadi છે અગિયારસોની પણ છે અમારી પાસે, બે હજારની રેન્જ પણ છે. તમે સાંભળ્યું હશે સિલ્કની sadi માર્કેટમાં આપણે લગ્ન પ્રસંગમાં પર્સનલી લેવા જાય તો સાત આઠ હજારની આપણે બાંધણી પટોળા લઈએ છીએ.
હમ યસ, હા,
એ sadi તમને ખાલી બે ત્રણ હજારમાં અહીંયા મળશે. એટલે કે ડાયરેક્ટલી ચણિયા ચોળી જેટલું માર્જિન તમે લઈ શકો છો, બસો ટકાથી વધારે.
જોરદાર. મતલબ બે હજારની sadi ખરીદવાની છે અને લગ્ન પ્રસંગમાં જે આઠ આઠ દસ દસ હજારમાં જે sadi વેચાય છે એ ભાવમાં તમે વેચી શકો છો અહીંથી અહીંથી લઈને.
અને હમણાં તો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહેવાય, કારણ કે વેડિંગ સિઝન ચાલી રહ્યું છે, તો કોઈને કદાચ ધંધો સેટ પણ કરવો હોય તો આરામથી કરી શકે છે.
હમ હમ મિત્રો, sadi મારો વિષય નથી, પણ આટલું સરસ આ બોક્સની અંદર જે પેકેજિંગ કરેલું છે ને પ્રિયંકાબેન, જોઈને આમ થોડુંક એમ મજા આવે. પણ શું છે ડિટેલમાં તમે જણાવો, આટલું સરસ પેકેજિંગ ના કઈ sadi છે?
જે રીતના કે આ પેકિંગ વાળી sadi છે, આપણે એને સુટકેસ પેકિંગ કહીશું.
હમ હમ
મોસ્ટ ઓફ મહિલાઓને એટ્રેક્ટ કરતી પેકિંગ છે, કારણ કે ઓબ્વિયસલી અમે sadi તો પહેરી લઈશું પણ આને જ્વેલરી બોક્સ તરીકે યુઝ કરી શકીએ છીએ.
હમ સાચવવા. ઓકે.
ને એની અંદરની સાડીની પેકિંગ સાથે હું પ્રોપર તમને સિલ્ક sadi બતાવવા માંગીશ કે કેટલી હેવી ક્વોલિટીમાં મળી જશે.
હમ
આ બનારસી કોન્સેપ્ટની સિલ્ક sadi છે, આ જોઈ લો, એકદમ પ્રોપર આવશે વર્ક, તમે જોઈ શકો છો.
હમ
ઝરી વિવિંગ વર્ક કહેવામાં આવે છે આની અંદર, જે ઝરીના દોરાથી આપણે આ પ્રોપર sadi બને છે.
હમ
આના ચાર પીસના સેટ આવે.
હમ
અધરવાઇઝ આપણી પેકિંગ જો બધાની ડિફરન્ટ પેકિંગ છે, એ પ્રમાણે તમે પ્રાઇસ અમારા હિસાબે લગાવી શકો છો. જો નવા બિઝનેસ કરવા ઈચ્છે છે એ લોકોને ખ્યાલ નહીં હશે કે હવે કેટલા ટકા યુઝ થાય, કેટલા ટકા નહીં થાય, એ તમને અહીંયાથી તમારા એરિયા પ્રમાણે સમજાઈ દેશે.
હમ હમ હમ
હવે આ તમે જે જુઓ છો એ digital print special silk Sari રહેશે.
okay. હમ
આપણે પોતાનું ડિજિટલ પ્રિન્ટનું પણ ઓલરેડી મેન્યુફેક્ચરિંગ છે, અજમેરા ડિજિટલ કરીને, ત્યાં આપણે આ બધી sadi બને છે. જેના કે આની અંદર પણ જોઈએ, આની પ્રાઇસ પણ હું તમને અંદાજિત કહેવા જાઉં માર્કેટના હિસાબે તો આઠસો રૂપિયા સુધી આરામથી વેચાશે, કાં તો આઠસોના ઉપર પણ વેચાય છે.
આની પ્રાઇસ શું હશે મેડમ? ઓકે, અને સેટમાં અહીંથી ખરીદી કરે તો આ આ કેટલા સુધીમાં પડતી હોય?
ચારસો પાંચસો સમથિંગ પડી શકે છે.
ઓકે, એટલે આરામથી તમે આઠસો હજાર રૂપિયાની અંદર આ વેચી શકો છો.
એના પછી આપણે જે રીતના કે આ sadi જોઈશું, આની અંદર કોપર ઝરીનું વર્ક છે. આપણી પાસે સિલ્વર ઝરી, ગોલ્ડન ઝરી અને કોપર ઝરીની ત્રણેય ટાઈપની ડિઝાઇન રેડી કરીએ છીએ.
હમ
આ જો આ ખાલી sadi તમે જોઈ શકો છો, આ જો એકદમ પ્રોપર ફોલ્ડિંગ સાથે તમને આ sadi મળી જશે.
હમ
એનાથી પછી આપણી બધાથી નાનામાં નાની પેકિંગ ખાલી આ sadi જોઈ લો તમે, આખી સાડા છ મીટરની sadi છે આ એક બોક્સની અંદર, જેની અંદર ચાર પીસનો સેટ રહેશે ને એકદમ મલમલ સિલ્ક કરીને કેટલોગનું નામ રહેશે.
અચ્છા, આની અંદર sadi આવી ગઈ છે. હમ અચ્છા.
પેકિંગ પણ જબરદસ્ત છે, sadi પણ અંદર તમને ગેરંટી વાળી મળશે.
મિત્રો, અમે અજમેરા ફેશનની અંદર છીએ. પ્રિયંકાબેન આપણને અલગ અલગ સેગમેન્ટની અલગ અલગ સાડીઓ દેખાડી રહ્યા છે. અત્યારે કયા સેગમેન્ટમાં છીએ, આની પ્રાઇસ શું છે અને ડિટેલ શું છે?
અત્યારે આપણે કે સેમી બ્રાઇડલ sadi જે રીતના કે આવે, જે સાઈડર માટે વધારે યુઝફુલ હોય, જે રીતના કે કોઈને શોરૂમ છે કે દુકાન હોય તો આ વેડિંગની સિઝનમાં વેચવા માટેનું કલેક્શન છે.
હમ હમ હમ
એકસો એકવીસ રૂપિયા આપણી સ્ટાર્ટિંગ રેન્જ રહેશે. આ જેટલા પણ સેમ્પલ છે આ બધા એકસો એકવીસ રૂપિયાથી લઈને સાતસો રૂપિયા સુધીની એન્ડિંગ રેન્જની અંદરના છે, જેની અંદર તમને અલગ અલગ કાપડ મળશે, જે રીતના કે જોર્જેટ, સિરોસ્કી ડાયમંડ ને આ પ્રમાણેનું ઝરી વર્ક.
ઓકે,
ક્વોન્ટિટી જે આની રહેશે છ પીસની રહેશે.
છ પીસ તમારે લેવાના છે.
હા,
એકસો એકવીસ રૂપિયાથી શરૂ થાય છે આની અંદર.
આ જો બધાની ડિઝાઇન પાછી અલગ રહેશે, હેવી લેસ બોર્ડર છે.
અને પ્રિયંકાબેન, એકસો એકવીસની અંદર આ લેશે અહીંથી કોઈ તો એના માર્કેટમાં આની પ્રાઇઝિંગ શું ચાલતી હશે?
હમ એકસો એકવીસમાં બી લેશે તો માર્કેટમાં એના હિસાબે ત્રણસો ચારસો તો આરામથી લઈ શકે છે.
એ રીતનું થશે. અને આ બધી થોડીક હેવીમાં જશે, જેના કે સાતસો રૂપિયાની અંદરની રેન્જ છે.
હમ હમ હમ
તો જેટલા પણ હું તમને પ્રાઇસ કહું છું એ બધાને તમારે ડબલ કરીને વેચી નાખવાના છે.
જેટલી પણ પ્રાઇઝની મિત્રો અહીંયા વાત થાય છે, તમે અહીંથી માલ લીધો એટલે માર્કેટમાં તમે ડબલ કરી અને વેચી શકો, આરામથી વેચાઈ જશે.
આ જો પાર્ટી વિયર સાડીઝ તમને મળી જશે. મોસ્ટ ઓફ વુમન્સને બ્લેક કલર વધારે ગમે ને પાર્ટી વેર લુકમાં તો ક્યારે ચાર ચાંદ લગાવી દે એ ટાઈપની સાડી છે.
હમ હમ આ પણ એમાંથી જ છે આ સેટ જે છે.
હા, આ બધા એમાંથી જ છે.
અને
હવે આની અંદર શું ડિફરન્સ છે એ પણ બતાવી દો, તમે પીસ કાઢ્યો જ છે તો.
હમ
આ જો હવે સાતસો સુધીની રેન્જમાં જો તમને રેડીમેડ બ્લાઉઝ મળતું હોય પરફેક્ટ સ્ટીચ સાથે તો શું ખોટું? આખી રેડી સાડી,
આ સાડી રેડી છે. અને મિત્રો એવું છે કે એનો સેટ લેશો ને એની અંદર પણ વેરિએશન છે, કલરનું વેરિએશન છે, ડિઝાઇનનું વેરિએશન છે, બહુ સરસ.
ડિઝાઇનનું વેરિએશન છે. એ રીતના આપણે ચારે તરફ તમને સ્ટોક જોવા મળી જશે, બધા અલગ અલગ પેકિંગ, કોઈમાં લૂઝ પેકિંગ, કોઈમાં કેટલોગ પેકિંગ્સ આવશે.
હમ
એ રીતના બધી આપણે અલગ અલગ સ્ટેટના હિસાબે છે. મોસ્ટ ઓફ અહીંયાના જે ક્લાયન્ટ છે એ અમારે યુપી બિહારના છે, એના પ્રમાણે કલર ને એવું.
અચ્છા, એના પ્રમાણે
ને આપણા જે gujarati ટેસ્ટ છે એન્ડના કાઉન્ટરમાં છે, જબરદસ્ત તમને મજા આવી જશે.
જોરદાર મિત્રો વ્યવસ્થા એટલી સરસ કરી છે કે જે સ્ટેટમાંથી જે વિસ્તારમાંથી આવો છો એના ટેસ્ટ પ્રમાણે અહીંયા બાયફર્ગેશન કરીને તમને સમજાવવામાં આવશે અને બતાવવામાં આવશે.
તો આ ફર્સ્ટ સાડી જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, આ તમને જોર્જેટ મટીરિયલમાં, આને કહેવાય છે સિરોસ્કી ડાયમંડ કામ, જે માર્કેટમાં બહુ જ વધારે ટ્રેન્ડિંગમાં છે અને આ ટાઈપનું ઝરી કોન્સેપ્ટ મળશે અને બુટા કોન્સેપ્ટ પણ કહી શકો છો. નેક્સ્ટ સેગમેન્ટ જે તમે જોઈ શકો છો, આ પણ તમને જોર્જેટમાં રાઉન્ડ શેપના બુટા કોન્સેપ્ટમાં મળશે. અગેન સિરોસ્કી ડાયમંડનું વર્ક છે. એ રીતના તમને ફિગર પેટર્ન્સ જોતી હોય તો ગ્રીન કલરમાં ફિગર પેટર્ન સાથેની તમને સાડી મળી જશે, જેની અંદર તમને આ ટાઈપના હેવીમાંની સાડી પણ મળી જાય છે, જેને કે સીમર મટીરિયલ્સ કહેવામાં આવે છે. આની અંદર કોપર ઝરીનું કામ કરવામાં આવ્યું છે. દેન એના પછી આપણે વાત કરીશું કંઈક પ્રિન્ટિંગ કોન્સેપ્ટની, તો આ કંઈક અલગ પ્રકારની સાડી છે જે આખી તમને લેસ બોર્ડર ઉપર જોવા મળી રહી છે. દેન પાર્ટી વિયર સાડી મળશે અને આ પ્રમાણે તમને કલરફુલ અલગ અલગ સાડીઓ જોવા મળી રહી છે. બ્લેક કલરમાં તમે જોઈ શકો છો કોપર ઝરીનું આખામાં તમને સાડા છ મીટરનું બોર્ડરિંગ કામ જોવા મળશે. એની અંદર જ કંઈક અલગ પ્રકારની સાડી પણ છે અમારી પાસે, જે રીતના કે તમે જોઈ શકો છો બ્લેક કલરની. બેક સાઈડનું કામ બતાવવા માંગીશ. આ બેક સાઈડમાં પણ તમે જોઈ શકો છો કોઈ પણ દોરા છૂટા નથી, એકદમ પ્રોપર કામ સાથે મળી રહી છે. અને આની અંદર પણ અમારી પાસે ખાસા એવા કલર્સ ઓપ્શન્સ છે. આ જો આ રીતની તમને હેવી એમ્બ્રોઇડરી વાળી સાડી મળશે, જેની અંદર સ્ટોન વર્કથી લઈને પ્રોપરલી કામ તમને જોવા મળી રહ્યું છે. ડબલ શેડ્સમાં જોઈએ, ડબલ શેડ્સમાં પણ તમને આ પ્રકારની સાડી મળશે, જેની અંદર મટકા સ્પેશિયલ ડિઝાઇન તમને જોવા મળી રહી છે લાઇનિંગ કોન્સેપ્ટ સાથે. અને મટકા જ કોન્સેપ્ટની અંદર ડબલ ટ્વિનિંગ કલર સાથે તમે અહીંયા જોઈ શકો છો, એકદમ બારીકીથી તમને એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળશે, વચ્ચે ઝિગઝેગ પેટર્ન રહેવાની છે. બધી જ સાડી તમને છ પીસના સેટમાં કમ્પલસરી લેવાની રહેશે. આ જો બ્રાસો પેટર્નની સાડી જોઈએ કે પાર્ટી વેર સાડી જોતી હોય, બધા પ્રકારની સાડી અવેલેબલ છે.
હા પ્રિયંકાબેન, આ વચ્ચે વચ્ચે આખા રસ્તામાં મેં જોયું કે આ પ્રકારે આખી ટ્રોલી ભરેલી નવી નવી સાડીઓનો આખો સ્ટોક છે.
હમ
આ છે શું આ?
આ એકચ્યુઅલી આપણે સ્ટોક એવો છે, દરેક જગ્યાએ કેવું પંદર દિવસમાં કેટલોગ લોન્ચ થતા હોય, બટ આપણે કેવું છે, રોજે રોજ નવા નવા કલેક્શન આવતા હોય કે જે ડિઝાઇન પતી ગઈ છે એને આપણે રીસ્ટોક કરીએ છીએ.
હમ
તો રોજની તમે જોશો તો આ ટાઈપની સાડી આવતી રહે છે. અને આ જે નવા કેટલોગ લોન્ચ થયા છે, જે હેવી તમને જોવા મળે છે, આના કેટલા છ પીસના સેટ છે, ફક્ત ચારસો રૂપિયાની અંદર છે, સાડી ત્રણસો રૂપિયા સમથિંગ તમને હું પ્રાઇસ કહી દઉં આની.
હમ
હવે તમે જ વિચારો.
જોરદાર. એટલે એવરી ડે નવી ડિઝાઇન, નવી આખું ટેક્સચર, જોરદાર. એવરી ડે નવી ડિઝાઇન અપડેટ થાય છે મિત્રો. એટલે તમારે ક્યારેક એક વખત માલ લીધો પછી નવો માલ જ્યારે લેવાનો છે ત્યારે તમને નવી ડિઝાઇન, નવા ટ્રેન્ડ પ્રમાણે શું ચાલે છે એ તમને મળી જશે. આ બોક્સ બધા છે ને પડ્યા છે, બહુ એટ્રેક્ટિવ દેખાય છે, વેડિંગ કલેક્શન લખેલા.
હા, આ વેડિંગ સ્પેશિયલ છે. આપણે ચણિયા ચોળી છે એ રીતના વેડિંગ સ્પેશિયલ સાડી પણ છે. આ બોક્સ પેકિંગ ખાલી તમે જોઈ લો, દિલ ખુશ કરી નાખે એવી બોક્સ પેકિંગ,
બોક્સ જોઈને મજા આવી જાય.
જેની અંદર તમને ચાર પીસનો કમ્પલસરી સેટ મળી જશે, જેની અંદર ચાર ડિફરન્ટ ટાઈપની ડિઝાઇન છે, કલર સેમ રહેશે, મટીરિયલ જોર્જેટ છે.
ઓકે, ડિઝાઇન અલગ અલગ.
બાકી આ સાઈડ જો તમે બધા હેવી સાડીના સેમ્પલ છે, આઠસો રૂપિયાથી સ્ટાર્ટ થશે સાડી અહીંયા.
ઓકે,
આપણે પેલી ખબર યાદ છે એકસો એકવીસ રૂપિયાવાળી સાડી જોયેલી, દેન એના પછીની જે લાસ્ટ પ્રાઇસ આવે છે, લાસ્ટ કાઉન્ટર છે આપણું આ.
યસ યસ, ઓકે. એકસો એકવીસથી શરૂ કર્યું હતું મિત્રો, અને અત્યારે આપણે સૌથી ટોપ રેન્જની જે સાડીઓ છે એની અંદર પહોંચી ગયા.
હા,
આની શું ડિટેલ્સ છે બેન?
આની અંદર પણ બધા અલગ અલગ કાપડ છે, જેના કે તમે જોઈ શકો છો બધી હેવી સાડી રહેશે, જેની અંદર તમને અલગ અલગ મટીરિયલ, અલગ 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 વર્ક મળી જશે. આ પણ ઓલ સ્ટેટને કન્વર્ટ કરે છે. આ જો
એની સેલિંગ પ્રાઇસ શું હોઈ શકે?
સેલિંગ પ્રાઇસ તો આપણે કંઈ કહી નહીં શકીએ, હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર સુધી જશે. આપણે આઠસો, હજાર, બે હજાર, ત્રણ હજારમાં આપે.
હમ
ઇન શોર્ટ જેટલી પ્રાઇસ હશે એના ત્રણ ગુના કાં તો બે ગુના તમે કરીને વેચી શકો છો.
વેચી શકો છો. ઓકે.
આ જો પાર્ટી વેર સાડી એકદમ પ્રોપરલી સિક્વેન્સ વર્ક સાથે મળી જશે. ચાર પીસનો સેટ છે. આ તમને ચૌદસો રૂપિયા અરાઉન્ડ મળી જશે, માર્કેટમાં બે હજાર સુધી જશે, એ રીતનું રહેશે.
ઓકે.
અને અહીંયા પણ તમને જોવા જઈએ તો તમે જોઈ લીધું હશે સાડીના વધારે સેગમેન્ટ છે, પણ આપણી પાસે કુર્તી છે, કિડ્સ વેર કલેક્શન છે, બોટમ વેર, દુપટ્ટા, નાઇટી, હજુ ઘણી બધી વસ્તુ છે જે આપણે નીચેની તરફ જોશું.
હમ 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 જોવાની છે. પ્રિયંકાબેન, આપણે ક્યારની શરૂઆત કરી છે, બધી સાડીઓના અલગ અલગ સેગમેન્ટ જોઈ રહ્યા છીએ, હવે થાકી ગયા છીએ. હવે આ લાસ્ટ સાડીને શું છે, કઈ જગ્યાએ છે એ કહી દો, જણાવી દો.
બરાબર, પહેલાં તો આપણે સાડી જોઈ લઈએ, જે મેં તમને કીધેલી હેન્ડવર્ક સ્પેશિયલ સાડી રહેશે.
હમ
અહીંયા તમે જોઈ શકો છો આખા સાડીમાં તમને સાડા છ મીટરની સાડી છે, પ્રોપર હેન્ડવર્ક એટલે કે ખાટલી વર્કનું કામ જોવા મળી જશે, જેની કિંમત માર્કેટમાં બહુ વધારે છે.
હમ
ને એ સાડી તમને અહીંયા હજાર બે હજાર રૂપિયામાં ફક્ત મળે છે, ચાર હજાર છ હજારમાં સાડી જશે માર્કેટમાં. ઇન શોર્ટ આ પ્રમાણે આપણી પાસે ઓરિજિનલ જે સિલ્કી અને ડોલા સિલ્ક એ સાડીના સેગમેન્ટ પણ છે.
હમ
ચાર ચાર પીસના સેટ આવશે. તમને જોઈએ તો ફક્ત બે બે પીસના પણ આપણી પાસે સેટ અવેલેબલ છે. આ જો આ સિલ્કમાં આવશે, ઓર્ગેન્ઝા સિલ્ક કહેવામાં આવે છે. આ જો આ પ્રમાણે શોરૂમ સ્પેશિયલ કલેક્શન છે. આ જો આ બધા સ્ટાર્ટિંગ રેન્જ આપણે જે કીધેલી, આપણે ડ્રેસ મટીરિયલ મળી જશે ઓનલી સેવન્ટી એટ રૂપિયાથી આપણે શરૂઆતની પ્રાઇસ રહી.
હમ અઠ્યોતેર રૂપિયા, માન માત્ર ને માત્ર અઠ્યોતેર રૂપિયામાં ડ્રેસનું મટીરિયલ ને ડ્રેસ તમને આ રીતના મળી જશે, ત્યાંથી શરૂ થશે.
હા, અઠ્યોતેર રૂપિયાથી. વ્યુઅર્સને હું એમ નહીં કહીશ કે આ બધા ઓગણપચાસ રૂપિયાના છે, કારણ કે અલગ અલગ પીસ ઉપર છે.
એ તો વેરી અલગ અલગ પીસ ઉપર ને અલગ અલગ એના ઉપર હોય છે.
પણ મેં જસ્ટ એક્ઝામ્પલ બતાવું છું કે આપણી પાસે કુર્તીઝ પણ છે. આ પ્રમાણેની એકસો એકવીસ રૂપિયામાં સાડીઓ તમને મળી જશે, જેને તમે સેમી બ્રાઇડલ સાડી કહી શકો છો. એના પછી કેટલોગ સાડી આવે છે, જે રીતના કે પ્રિન્ટેડ સાડી હોય છે.
હમ હમ
આપણે પિસ્તાલીસ રૂપિયાથી શરૂ થઈ જાય છે. એની અંદરનું સેગમેન્ટ તમે જોઈ શકો છો.
માત્ર પિસ્તાલીસ રૂપિયાની અંદર sadi શરૂ થાય છે, પચાસ રૂપિયાની અંદર કુર્તી શરૂ થાય છે મિત્રો.
આ પ્રમાણેની સિલ્ક sadi ફક્ત તમને અહીંયા પાંચસો રૂપિયાથી શરૂઆતી કિંમતમાં મળી જશે, જેની પેકિંગ તમને જોઈ શકો છો. અજબ ગજબ તમને એકદમ પરફેક્ટ કલેક્શન્સ મળી જશે ઇન શોર્ટ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર.
જોરદાર મિત્રો. અને આટલા સસ્તાની અંદર તમને આ વસ્તુ મળી રહી છે કે આની ઉપર તમે આના ડબલ ત્રબલ ભાવ લઈ શકો છો અને તમારા ધંધો ચલાવી શકો છો, પૈસા કમાઈ શકો છો. અજમેરા ફેશનની અંદર માત્ર સાડીઓ કે મહિલાઓ પૂરતું સીમિત નથી, એક અલગ સેગમેન્ટની અંદર આવી ગયા છીએ. પ્રિયંકાબેન, જણાવો કઈ જગ્યાએ છીએ?
તો હમણાં હું તમને લઈને આવી ગઈ છું કિડ્સવેર સેક્શનમાં, જ્યાં તમને બોર્ન બેબીથી લઈને તેરથી ચૌદ વર્ષના બાળક સુધીના કલેક્શન મળશે. સ્ટાર્ટિંગ પ્રાઇસ આપણી ફક્ત બાર રૂપિયા રહી છે.
માત્ર બાર રૂપિયામાં.
હા, માત્ર બાર રૂપિયા. અને જે લોકોને ખ્યાલ છે એ લોકોને તો છે જ કે કિડ્સવેરની અંદર બધાથી વધારે બેનિફિટ છે, કારણ કે આટલા આટલા કપડાં પણ પાંચસો છસોના મળતા હોય અને અહીંયા પાંચસો છસોમાં અમારો એક આખો ડ્રેસ આવી જતો હોય.
હમ બેનિફિટ એટલે તમારો નફાની વાત કરે છે બેન, કે સૌથી વધારે નફો જો તમારે કમાવો છે, ધંધો કરવો છે અને પૈસા કમાવા છે તો કિડ્સ વેરની અંદર સૌથી વધારે તમને નફો મળશે.
આ સ્ટાર્ટિંગ ગિફ્ટ હેમ્પર રહેશે, બોર્ન બેબીઝ માટે છે, જે નાના બચ્ચા હોય ને એમની માટે.
હમ ઓકે.
તો કોઈ પણ દુકાનવાળા હોય તો સ્ટાર્ટિંગમાં તમે આ સેમ્પલ રાખી શકો છો તમારી દુકાનમાં. એના પછી બોયઝ એન્ડ ગર્લ્સમાં આપણી પાસે ખાસા એવા કલેક્શન છે, આ તમે જોઈ શકો છો.
હમ
નાના નાના બાળકોના કલેક્શન આવી જશે. આ પ્રમાણેનું આખું સ્કર્ટ આવી જશે આ જો.
હમ
ને મોટી સાઇઝમાં જોતા હોય તો મોટી સાઇઝમાં ડેનિમથી લઈને તમને આ ટાઈપના ફેન્સી કલેક્શન્સ મળી જશે. બોયઝની વાત કરીએ તો બોયઝમાં હમણાં આ ટાઈપના કલેક્શન બહુ ચાલે છે, આપણે કહીએ ને કોર્સેટ એ ટાઈપના.
હમ હમ હમ
પાર્ટી વિયર જોઈએ તો એ પણ મળી જશે. આ રીતના તમને ડેનિમ સ્ટાઇલ જોતી હોય તો એ પણ મળી જશે.
આની પ્રાઇસ રેન્જ કેટલી હોય છે પ્રિયંકાબેન?
પ્લસ આ ટાઈપના પ્રાઇસ રેન્જ આપણે જોવા જઈએ તો આ બધાની અલગ અલગ છે, બટ આની અંદર કદાચ કશે તો એમઆરપી મેન્શન કરી હોય છે.
ઓકે,
આ બધા ત્રણસો ચારસો વાળા સેમ્પલ છે, જે બારસોમાં માર્કેટમાં મળતા હોય છે.
ત્રણસો ચારસો રૂપિયાની અંદર તમે અહીંથી ખરીદી કરો.
આની અંદર ફૂલ માર્જિન. બાકી આ બધા બોક્સમાં તમે જોશો સાઇઝ છે, આ છવ્વીસ છવ્વીસ ચોવીસ બાવીસ એ રીતના સેટ છે. એક રેન્ડમ સેમ્પલ ખોલું છે, આ રીતના પેકિંગ આવશે આપણે સેટની. આ તમે જોઈ શકો છો. આ જે કલેક્શન બતાવ્યું ને એ ટાઈપના તમને પેકિંગ મળશે.
વાહ.
એક પીસમાં, સોરી, એક સેટમાં એક જ સેમ્પલ છે, આ જોઈ લો.
આખું પ્રોપર પેર જ છે. વાહ.
આ ટાઈપની ફેન્સી ટ્રેન્ડિંગ ડિઝાઇન મળશે. અને અધરવાઇઝ તમે જોઈ શકો છો કિડ્સવેરમાં અમારી પાસે ખાસું એવું કલેક્શન છે, જે કદાચ તમે લાઈવ પર્ચેસિંગ કરવા હો તો જોવા મળે.
હમ
બાકી વિડીયો કોલની સુવિધા છે, બટ બધાથી બેસ્ટ રહેશે કે અહીંયા આવો.
રૂબરૂમાં આવો, જુઓ, તમને મજા આવે એ ખરીદી કરો અને તમારો સપનાનો ધંધો શરૂ કરો.